વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં આદિવાસી વિસ્તારમાં સંપૂર્ણ બંધને સમર્થન સાથે ડોક્ટર બાબા સાહેબને હાર દોરા કરીને મહામહિમ રાષ્ટ્રપતિને મામલતદાર મારફત રજૂઆત કરવામાં આવી. એસસી એસટી અનામત અંગે માનનીય સુપ્રીમ કોર્ટના નિર્ણયના વિરુદ્ધમાં ધરમપુર સજ્જડ બંધને સહકાર આપનાર તમામ વેપારી મિત્રોનો આભાર માનવામાં આવ્યો. અનામત બચાવ સંઘર્ષ સમિતિ દ્વારા સમગ્ર દેશમાં આજે ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. વલસાડ જિલ્લામાં બંધની અસર જોવા મળી. જિલ્લાના ધરમપુર તાલુકા ખાતે આદિવાસી સમાજ દ્વારા બંધને સમર્થન આપવામાં આવ્યું. ધરમપુર તાલુકા ખાતે સ્વૈચ્છિક બંધ રાખવામાં આવ્યું, જ્યાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના યુવાનો અને હિતેચ્છુ હાજર રહ્યા હતા.
આદિવાસી જોહર. માન્ય સુપ્રીમ કોર્ટ દ્વારા એસટી એસસી જાતિના વર્ગીકરણના વિરુદ્ધમાં જે ચુકાદો આપ્યો હતો, એના વિરુદ્ધમાં સંપૂર્ણ ભારત બંધનું એલાન હતું. એના અનુસંધાને ધરમપુર આદિવાસી સમાજ દ્વારા પણ ધરમપુર બંધનું એલાન આપ્યું હતું અને ધરમપુરના વેપારી મંડળે બી 100% સહકાર આપ્યો છે. તે બદલ અમે વેપારી મંડળનો બી આભાર માનીએ છીએ. સાથે જે સહકારમાં તમામ યુવાનો નીકળેલા છે અને મામલતદાર સાહેબના આજે અમે રાષ્ટ્રપતિને આવેદનપત્ર આપવાના છે મામલતદારશ્રી મારફત. તેમાં પણ અમે એ જ લખ્યું છે કે અમારા જે હક્કો છે એ સંવિધાનથી ઉપર જઈને, જે બંધારણથી ઉપર જઈને જે માન્ય સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો છે, એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને આવનાર દિવસોમાં પણ જે પણ અમારા આદિવાસી સમાજના અગ્રણીઓ સંદેશો મોકલશે એ પ્રમાણે અમે કાર્યક્રમ આપીશું.
નમસ્કાર. આપ મીડિયાના માધ્યમથી એક હું દરેક સમાજના માણસોને પૂછવા માંગુ છું એક પ્રશ્ન, સમાજના માણસો નથી કે રાજકારણના માણસો, કે સમાજની અંદર કોઈ દિવસે વર્ગીકરણ હોઈ શકે ખરું કે એક ડોળીઓ હોય તો તેમાં બે ડોળિયા થઈ શકે ખરા કે? પણ આ સરકારે આ દરેક આદિવાસી, એસટી, એસસી, ઓબીસી, જે ઓબીસી છે એના માટે બી આ લાલ બત્તી છે. એસટી, એસસી, ઓબીસીને જે દબાવવાના કામ કર્યા છે અને પહેલાં જે મજૂરી કરીને ખાતા તે કરવાના પર મજબૂર કરવા માટે આ સુપ્રીમ કોર્ટે નથી ચુકાદો, પણ આ સરકારે આ એસટી એસસી વિરોધમાં ચુકાદો આપ્યો છે એમ કેમ તો ખોટું નથી. એટલે આજરોજ અમે દરેક ધરમપુર સમાજના અમારા કમલેશભાઈ, કલ્પેશભાઈ, અમારા ધીરજભાઈ, રાજેશભાઈ, તમામ અમારા ઉત્તમભાઈથી માંડીને દરેક અમારા નવયુવાનો ધરમપુરના તમામે વેપારીઓને બંધ, એમ તો સ્વૈચ્છિક બંધ જ હતું, પણ જે ખુલ્લું હતું તેમને વેપારીઓને પણ રિક્વેસ્ટ કરી કે ભાઈ, આજનો દિવસ એ લોકોએ પણ ખરેખર એમનો આભાર માનું કે આદિવાસી સમાજને, એસટી એસસી સમાજ, ઓબીસી સમાજને સમર્થન આપ્યું. ખરેખર આ આગળ જતાં ખૂબ જ દુઃખદાયક છે. એટલે હવે આપણે હું આ મીડિયાના માધ્યમથી સમાજને આ એક સંદેશો પહોંચાડવા માંગુ છું કે તમે જાગો, નહીં તો આ લોકો આપણને પૂરા કરે.